બનાવવાના છે ખજૂર બિસ્કીટ, એના માટે આપણે બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. આ લીધું છે ખજૂર, આ છે ડ્રાયફ્રૂટ, આ છે બિસ્કીટ ને આમાં છે ટોપરું. તો ગાઈસ, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, હું તમને બતાવું કેવી રીતના આપણે ખજૂર બિસ્કીટ બનાવીએ છીએ. ખજૂર બિસ્કીટ માટે આપણે રેડી કરી લીધું છે. આપણે કાજુ બદામનો ભૂકો કરી લીધો છે, બધા ખજૂરને બહાર કાઢી લીધા છે અને નોખી નોખી પેસ્ટ કરશું હમણાં. ના એક પેનમાં ઘી મૂકી દીધું છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. ગેસ ચાલુ કરીને પછી આપણે આ શું કહેવાય, ખજૂરને નાખશું, એને સારી રીતના આપણે પકવશું. તો બધા ગાઈસ, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને જોતા રહેજો કે આપણે કેવી રીતે બનાવીએ છીએ ખજૂર પાક. ઘી આવી ગયું છે, ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે ખજૂરની પેસ્ટને જુદી જુદી કરી નાખી છે, નોખી કરી નાખી છે. હવે ગાઈસ, આપણે એમાં ઘીમાં નાખશું પેસ્ટને. બધી પેસ્ટ ધીમે ધીમે આપણે ઘીમાં નાખી દઈશું. ગેસને આપણે સ્લો કરી નાખશું. હવે આપણે એને ધીમા તાપે હલાવશું. જ્યાં સુધી એક સરખો ખજૂર નહીં થાય ત્યાં સુધી તેને આપણે હલાવતા રહીશું. તો ગાઈઝ, આપણું સુરણ તૈયાર થઈ ગયું છે, મિશ્રણ. તો હવે આપણે એનો નાનો એવો રોલ વાળશું. બહુ ગરમ લાગે છે. બનાવું છું પણ. તો આપણે ખજૂરને બિસ્કીટ મૂકીને ખજૂરનો લેર પાથરી અને આપણે બિસ્કીટ વારી લીધા છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આ છે બિસ્કીટ રેડી થઈ ગયા છે. કારણ કે ખજૂર થોડાક આવા હતા એટલા માટે બહુ સારા નહીં થાય, પણ થયા એવા બનાવ્યા છે. રેવા દે દેવું, અરે લાય. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે રેડી થઈ ગયા છે ને આપણે હવે એમાં ટોપરું છે, ઝીણું છલી ટોપરું, એમાં આપણે એને બરાબર રગદોડી લેશું.
તો નાના બાળકોના બહુ ફેવરેટ બિસ્કિટ હોય છે. તને ભાવે દેવું? ભાવે મારી દીકરીને? હા. તો કહીશ, આ છે ડેવિલભાઈ ને ડેવિલને ફરમાઈશ હતી કે મમ્મા, ખજૂરના બિસ્કિટ ખાવા છે, તો એના માટે મેં ખજૂરના બિસ્કિટ બનાવ્યા છે. તને ભાવે ને? કેવા ભાવે? મસ્ત. મમ્માએ કેવા બનાવ્યા? મસ્ત ના? તો ગાઈસ, તૈયાર છે આપણા ખજૂર બિસ્કિટ, તમે જોઈ શકો છો. આપણે બની ગયા છે ખજૂર બિસ્કિટ. આપણે બીજા બિસ્કિટને પણ એવી રીતના રેડી કરશું. હું તને આપું, ઊભો રહે હમણાં, 2 મિનિટ ઊભો રહે. તમારા ઘરે પણ નાના બાળકો હોય ને નાના બાળકોને બહુ ભાવતા હોય તો ગાઈસ, તમે પણ બનાવી દેજો તમારા બાળકોને, ને બહુ મજા આવે છે. તો ગાઈસ, રેડી થઈ ગયા છે ખજૂર બિસ્કિટ. તો તમે જોઈ શકો છો, બહુ ફાઇન લાગે છે ને આપણે હજી એના કટ પીસ કરશું. તો ગાઈસ, તમે બધા કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવીશ.
હાલો, આગળ પદ દઉં દીકરાને.